તો આપણે આજનો આ વિડીયો આપણે મોટા મોટે ભાગે આપણે આ જે વડીલો છે એમને જે થતી કોમન તકલીફ જેવી કે કબજિયાત, એના માટે બનાવીએ છીએ. તો એમાં એવું હોય છે કે જે વડીલો હોય છે અથવા બીજા કોઈ પણ વ્યક્તિ હોય, એમને શું કબજિયાત રહેતી હોય છે. હવે કબજિયાત વિશે તો બધાને ખબર છે કે કબજિયાત જો તમે એનું નિરાકરણ ના કરો તો અમુક ટાઈમ પછી ઘણા ઘણા તમને પેટના રોગો થાય છે, પછી તમને મસા થાય અને બીજા એવું કહેવાય છે કે કબજિયાત એટલે બધા ઘણા રોગોની જડ કહેવાય, જનેતા કહેવાય. તો જેને બી કબ અને ઘણા લોકો શું કે કબજિયાત રહેતી હોય, પેટ બરાબર સાફ ના થતું હોય તો શું કે ગમે તેને ગમે તે ગોળીઓ, ટેબ્લેટ્સ ચાલુ ને ચાલુ રાખે છે. હવે લાંબે ગાળીએ શું થાય છે કે તમને અમુક સમય પછી તમે જો કન્ટિન્યુ દવા તમારો દવા ચાલુ રાખો તો શું છે, આંતરડા નબળા પડી જાય છે અને આંતરડાને એ એ રીતે હેબિટ ટેવ પડી જાય, હેબિટ પડી જાય. એટલે શું કે તમારે તમારે શું છે કે ગોળી કે ટેબ્લેટ્સ લેવી જ પડે, નહીં લો તો તમને શું છે કે સંડાસ જ ના આવે. તો આવી બધી તકલીફો થતી હોય છે, વડીલોને વધારે થાય છે અને અમુક જે તમારી ખરાબ સ્ટાઇલ, જે જીવન જીવવાની સ્ટાઇલ હોય તો પણ થાય. તો તમારે શું કરવું જોઈએ? તો જો તમને એટલી તો ખબર હોવી જોઈએ કે આપણું શરીર શું છે, પાણીનું બનેલું છે, સિત્તેરથી એસી ટકા પાણી હોય છે. તો પાણી કેમ ઓછું પીવો? તો પહેલાં પહેલી ભૂલ આપણી પાણી ઓછું પીવાની થાય છે. જો આવી કોઈ બી તકલીફ હોય તો પહેલા પાણી વધારે પીવો. પાણી પીવાથી શું છે, ઘણી વખત શું પેશાબ વધારે આવે, પણ શું છે કે કંઈ એટલું બધું નુકસાન ના થાય, પણ તમે જો પાણી વધારે પીવાનું ચાલુ કરશો તો તમને આ આ તકલીફમાં થોડી ઘણી રાહત થાય છે. બીજું બીજું શું કે કદાચ તમને એ બી ખબર હોય કે જે કુદરતે આપણને અમુક વસ્તુ એવી આપી છે જે નેચરમાંથી મળે છે, કે જેવા કે કાચા શાકભાજી, ગાજર, મૂળા, ટામેટા, કાકડી, બીટ અને જે ફળો છે, ફળોમાં સફરજન છે, નારંગી, મોસંબી, દ્રાક્ષ, પપૈયા. હવે આ બધા ફળો એટલા બધા આપણને થોડા કદાચ પરિસ્થિતિ પ્રમાણે તમે ગમે તે લઈ શકો, પણ એ શું છે, કાચા શાકભાજી કહેવાય, આ બધું કાચું કહેવાય. એ કાચું તમે ડાયરેક્ટ તમારા શરીરમાં લો, જે કુદરતમાંથી ડાયરેક્ટ લો, તો શું થાય કે તમારા શરીરમાં સારા એવા પ્રમાણમાં ફાઈબર્સ અને જે અમુક જરૂરી પોષક તત્વો, ફાઈબર્સ એટલે રેસા તત્વો, એ બધા તમને સારી એવી માત્રામાં મળી રહે. હવે આ રેસા શું કરે કે જે બધી રીતે આપણી પાચન તંત્ર આપણું મજબૂત કરવામાં મદદરૂપ થાય છે. હવે જેનું પાચન તંત્ર સુધરે એને તો કંઈ ને કંઈ ફાયદો થવાનો જ છે પાચનમાં. તો જે લોકો નથી લેતા, જે લોકો આ જે કાચા શાકભાજી, તો તમે જમતા પહેલા જમવાની જોડે શું છે કે કદાચ એક ડીશ ગાજર, મૂળા, ટામેટા, ગાજર, મૂળા, ટામેટા, કાકડી જે મળે તે જેટલું મળી શકે એક ડીશ ચાલુ કરો. અને તમારી પરિસ્થિતિ પ્રમાણે જે તમને ફ્રૂટ્સ મળતા હોય, જે તમને પોસાય એવા હોય, જે તમે લઈ શકો એ બી ચાલુ કરો. થોડું કદાચ ડાયાબિટીસના દર્દી હોય તો ગળ્યા ફ્રૂટ્સ, કેળા, કેરી, ચીકુ, થોડું જે મોઢા મૂકો ગળપણ જેવું વધારે લાગે તો તમે કદાચ ના લાવો, બાકી તો બધા જ ફ્રૂટ્સ લેવાય. પછી આપણે શું છે કે આપણી જે શાકભાજી છે, આપણી જે શાકભાજી એટલે જે ભીંડા, કારેલા, દૂધી, ગલકા, એમાં પણ સારી એવી માત્રામાં એ આવેલા હોય છે, ફાઈબર્સ ને બધું આવેલું હોય છે. પણ આપણે શું કરીએ છીએ કે ઘણી વખત આપણે પ્રોસેસ કરીને બનાવીએ છીએ તો એમાં થોડા ઘણા પોષક તત્વો નાશ પામે છે. તો તમે શું કરો કે એ શાકભાજી એ કદાચ એક વાટકી લેતા હોય તો બે વાટકી લો, અઢી વાટકી લો, તો શું તમને થોડું બેલેન્સ થઈ રહે. એટલે આ રીતે તમે થોડું ઘણું ચાલુ કરો, પછી તમારા પેટના આંતરડાને થોડી કસરત મળે એવી કસરત, આમ થોડું રિલેક્સ થાય ને સારી રીતે બધું કામ કરી શકે એ માટે તમે પેટની થોડી કસરત કરી શકો છો, જે ગમે તે કરી શકો છો, તમારા પેટના યોગ કરી શકો. કાં તો કશું જ ના ખબર પડે તો તમે એટલીસ્ટ ચાલીસથી ત્રીસથી ચાલીસ મિનિટનું વોકિંગ કરો, કેમ કે વોકિંગ કરવાથી મોસ્ટ ઓફ આખા શરીરને સારી એવી એ કસરત મળી જ જતી હોય છે. વોકિંગમાં એટલું યાદ રાખજો કે કન્ટિન્યુઅસ કરજો, વોકિંગમાં વચ્ચે અટકશો નહીં, અટકશો તો જોઈએ એવો ફાયદો ના થાય. તો કન્ટિન્યુઅસ તમે વોકિંગ કસરત કરશો તો તમને અમુક ટાઈમ પછી દેખીતા ફાયદા દેખાઈ જશે અને શું છે કે કબજિયાતથી તમે બચી શકો છો. નાની નાની કબજિયાત તમને લાગે નાનું નામ છે કબજિયાત, પણ કબજિયાત આગળ જતા તમે ઘણા રોગો તમને કરી શકે છે, મોટા મોટા રોગોનું ઘર કહેવાય. અને જે વધારે પડતી તમે ખોટી ખોટી ટેવો પાડો છો એ બી બંધ કરજો, નહીં તો શું છે આગળ જતા તમારા આંતરડા નબળા પડી જશે. અને પાણી વધારો, આ ફાઈબર્સ વધારો, અમુક થોડી કસરત વધારો, પછી તમે શું છે બિનજરૂરી જે કચરા જે સૂકા ખાઓ છો, નાસ્તા જે સૂકું કહેવાય ને બધું બહારનું પડીકા ને બધું એ બધા બંધ કરો તો તમને ફાયદો થશે. તો આ જે વડીલો માટે જે અને જેમને જે કબજિયાતની તકલીફ રહે છે એમના માટે મેં વીડિયો બનાવ્યો છે, શ્રાવણમાં બનાવ્યો છે. તો હું એટલું કહું કે જેને બી ગમે છે, જેને બી લાગે કે કંઈક મળ્યું છે, તો એ લોકો એક વખત એટલીસ્ટ શ્રાવણને લીધે હર હર મહાદેવ લખશો તો ભોલેનાથને યાદ કરજો અને મને હર હર મહાદેવ લખશો તો મને થોડો વિશ્વાસ આવશે કે ના, ખરેખર વડીલોને પણ ગમે છે. સારું, ચલો ત્યારે.